એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ રોડ સેફ્ટી મંથ સડક સુરક્ષા અંતર્ગત દમણના ટ્રાફિક પોલીસ દ્વારા આજે નાની દમણના બસ સ્ટોપ ખાતે એક શેરી નાટકનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું સડક સુરક્ષા જીવન રક્ષાના માધ્યમથી રોડ સેફ્ટીના તમામ કાયદાઓનું પાલન જેમાં વગર હેલ્મેટે વાહન ન ચલાવવું દારૂ પીને વાહન ન ચલાવો અને ટ્રિપલ સીટ વાહન ન ચલાવો એવા નિયમ અને કાયદાના પાલન હેતુ આજે દમણ દમણના ટ્રાફિક પોલીસ દ્વારા એક શેરીન એટેકનું આયોજન કરવામાં આવ્યું હતું अरे भाई रुको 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 क्या है कहाँ जा रहे हो हम लोग घूमने जा रहे हैं अरे आपको पता नहीं सी जाना इलीगल है और हेलमेट पहनना जरूरी है अरे हेलमेट पहनूंगा तो मेरे बाल खराब हो जाएंगे मेरी कम हो जाएंगे अरे छोड़ो चलो लापरवाही का नतीजा अगर हम बिना हेलमेट पिए हेलमेट पहने या फिर विपक्षित जाएंगे तो कहीं ना कहीं यह हमारा एक गैर जिम्मेदाराना बर्ताव होगा और यह गैर जिम्मेदारी की वजह से हम कभी न कभी एक्सीडेंट हो गए जिससे हमारा जीव जोखम में पड़ता है हमारी जान भी जा सकती है आपको अपनी खुद की जान की परवाह नहीं है लेकिन अपने खुद के जान की कीमत अपने माता पिता पे पूछो। जो माता पिता ने छोटे से लेके आपको बड़ा किया वो आपका जीवन का आपके न होने के कारण अपने माता पिता के जीवन में बहुत गहरा सदमा पड़ सकता है इसलिए आज हम आपको ये कहना चाहते हैं कि कभी तो भी ड्राइविंग करते समय सीट जाना जरूरी नहीं है अगर हमें कहीं भी ड्राइविंग करना है तो हेलमेट अवश्य पहने ताकि हम खुद की सुरक्षा करें और हमारे सामने वाले जो भाई बहन है उसकी हम सुरक्षा कर सकते हैं नाटक देखो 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 क्या हुआ

अपने खुद के बहुत सप्ने काफी पी के गाड़ी चलाते हैं लेकिन दोस्तों आपको पता होगा कि ड्रिंक एंड ड्राइव ये टोटल अनलीगल प्रोसेस है अगर हम पी के गाड़ी चलाएँगे तो हम एक्सीडेंट हो सकता है और इसकी वजह से हमारे जान की बाजी लग सकती है हमारी जान कहीं ना कहीं जा सकती है और सबसे बड़ी बात अगर લિંક ડ્રાઈવ કરાડી ચલાઓગે તો હમરે પોલીસ પ્રશાસન દ્વારા આપે ઊપર દંડ દિયા જાયગાડ આપેગાડી ડ્રાઈવ કરના ટોટલી અનલીગલ પ્રોસેસ હૈબાર અઠારા વર્ષથી કમ ઉમર કે બચ્ચે જાય તો વાત ભર કમ ધર્મ ભરના પડેગા खुद के और खुद के पेरेंट्स को तीन महीने तक की जेल की सजा हो सकती है इसलिए हम जब तक हमारे पास लाइसेंस न आए तब तक हमें ड्राइविंग से परहेज करना चाहिए માટે સ્વાગત કરવા માટે આસાન પાછામાં સમજી શકીએ આ ઐતિહાસિક આવેલું છે અને એમના મારફતે સંજૂતો આપવાની કોશિશ કરી રહ્યા કે ટ્રાફિકની પાલન થાય મૂકી પણ છે નશો કરીને ગાડી ચલાવી એ બધી બાબતો લોકોના કહેવામાં આવે

નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સાથે સાથે તેવી જ બાજુમાં બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણ પ્રખ્યાત યર્ક જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ્સ ફિટિંગ વોટર ટેન્કસ એન્ડ પ્લાયવુડ વગેરે